Jambusar Mahapura ગામે લીમડા ફળિયા ખાતે રહેતા Dinesh Amarsangbhai Jadav તેમના પરિવાર સાથે પરવારીને રાત્રિના 9 વાગે દરવાજાને તાળું મારી ધાબા પર ગરમીના લીધે ધાબા પર સુવા ગયા હતા અને ઘસઘસાટ નીંદર માણી રહ્યા હતા. ચોરોએ અંધારાનો લાભ લઈ ઘરના દરવાજાને મારેલા તાળા સાથે નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરીમાં ખોલી તેમાં મૂકવામાં આવેલા સોના ચાંદીના ઘરેણા તેમજ રોકડ રૂપિયા, જેમાં એક સોનાની ચેન 5 ગ્રામ કિંમત આશરે 36,000 રૂપિયા, 2-3 સોનાના પેન્ડલ વજન 5 ગ્રામ કિંમત રૂપિયા 36,000 રૂપિયા, 3 2 જોડી ચાંદીના સાંકડા છડા વજન 10 તોલા કિંમત 7,000 રૂપિયા અને 4 ચાંદીના સિક્કા 3 2,100 રૂપિયા તથા 5 ચાંદીની લકી નંગ 3,500 રૂપિયા અને રોકડ 4,000 થાય કુલ 88,600ની ચોરી કરી તસ્કરો ભાગી ગયા હતા. ઘરના માલિક સવારે 5 વાગે નીચે ઉતરીને જોતા ઘરનો દરવાજાનું તાળું તૂટેલું હતું અને તિજોરીનો સામાન વેરવિખેર થયેલો હતો. આ બાબતે દિનેશભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. Jambusar પોલીસ ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.